હેલો મિત્રો, કેમ છો? આજે આપણે બનાવવાના છે સવા મેથીના થેપલા. સવા સમારીને રાખ્યા છે, મેથી પણ સમારીને રાખી છે. હવે આપણે એકદમ ચટપટા સ્પાઈસી બનાવવા માટે લવિંગિયા લીલા મરચાં લીધા છે દસ નંગ એટલા. એને મેં નાના નાના સમારી દીધા છે. થોડુંક હવે અંદર ચપટી મીઠું નાખું છું અને આપણે આને વાટી લેવાના છે. મરચાં આપણા વંટાઈ ગયા છે. એક વાટકી મેં ઘઉંનો લોટ ચારી લીધો છે. એક વાટકી મેં સફેદ જારનો લોટ લઉં છું. લીલી મેથી નાખવાની છે એકદમ તાજી તાજી સરસ. પછી સવા નાખું છું, લીલા ધાણા, વાટેલા મરચાં, એક ચમચી મરચાં નાખ્યા, અડધી ચમચી હળદર, એક ચમચી કશ્મીરી મરચું, અડધી ચમચી મીઠું, એક ચમચી ફ્રેશ ધાણા જીરું, સ્ટ્રોંગ હિંગ થોડી, ત્રણથી ચાર ચમચી એટલું તેલ. તેલ નાખ્યા પછી મેં આવી રીતે લોટને સરસ મચડી દેવાનો છે. થોડું એવું આપણે પાણી નાખી અંદર અને કડક લોટ બાંધી દેવાનો છે, ભાખરીનો બાંધીએ એવો. થોડુંક આપણે આદુ લસણની પેસ્ટ પણ નાખી દઈશું, એક ચમચી, એ હું ભૂલી ગઈ હતી નાખવાની. એને પણ મિક્સ કરી દેવાનું છે લોટના અંદર. આદુ લસણની પેસ્ટ તમે નાખી લોટ બાંધશો તો કફ, શરદી, જુકામ કંઈ પણ નહીં થાય તમને, અને સરસ મજાના થેપલા પણ ટેસ્ટી બનશે. તો થોડું એવું આપણે પાણી નાખવાનું છે, થોડું થોડું જરૂર પ્રમાણે આપણે પાણી નાખી અને ભાખરીનો લોટ બાંધીએ. એનાથી થોડો સોફ્ટ લોટ આપણે બાંધી અને રેડી કરી દેવાનો છે. આપણો થેપલાનો લોટ બાંધી અને મેં સરસ રેડી કરી દીધો છે. હવે આપણે આને લોટને વીસ મિનિટ સુધી રેસ્ટ કરાવવાનું છે. રાખી દઈશું આવી રીતે વીસ મિનિટ. લોટ આપણો સરસ મજાનો રેડી થઈ ગયો છે. હવે આપણે અંદરથી ગુલ્લું મોટું કરવાનું છે. આવી રીતે મોટું ગુલ્લું કરી દઈશું, વળી લેશું. અટોમણવાળું કરી લીધું છે મેં ગુલ્લું. હવે આપણે આવી રીતે પહેલાં એક મોટું થેપલું બનાવી દેવાનું છે.
હું થોડા પતલા થેપલા બનાવું છું, તમે તમારા હિસાબથી જાડા પાતળા કરી શકો છો. અટોમણ આપણે એક જ વાર થોડું લેવાનું છે, બહુ અટોમણ હોય તો થેપલામાં મજા ના આવે. આપણે આવડું મોટું થેપલું બનાવી દીધું છે. હવે આપણે એક સમાન બનાવવા માટે આવી રીતના એક વાટકીથી આપણે આવી રીતે કટ કરી લઉં છું. સાઈડમાં લઈ લેશું. આવા આપણે થેપલા રેડી કરવાના છે. થેપલા વણી રેડી કરી દીધા છે. તવો મૂક્યો છે ગેસ ઉપર. હવે આપણે થેપલાને શેકી દેવાના છે. મેં આ બાળકોને ટિફિનમાં અપાય એવી રીતના નાના નાના બનાવ્યા છે. તમે મોટા પણ બનાવી શકો છો. ફેમિલી મોટી હોય તો થોડા મોટા મોટા કરી દેવાના, જલ્દી પર આવી જાય. આવી રીતના ઉલટાવી દેવાના છે. થોડા શેકાય પછી આપણે તેલ લગાવીશું. હવે આપણે થોડું થોડું આવી રીતે ઉપર તેલ લગાવી દેવાનું છે. બહુ બધું તેલમાં લચડપચડ નથી કરવાના થેપલાને. એકદમ ઓછા તેલના અંદર આપણે સરસ મજાના થેપલા બની અને રેડી થઈ જશે. આ તવો આમ તો ઢોસાનો છે, પણ ઢોસા હવે નથી ઉતારતા, નવા તવામાં ઉતારીએ છીએ, એટલે હું આવી રીતના થેપલા એવું બનાવવામાં યુઝ કરું છું. બંને બાજુથી આવી રીતના મસ્ત થેપલા શેકી લેવાના છે. આ થેપલા તમારે બનાવી દસ દિવસ સુધી તમે સાચવીને રાખી શકો છો. અને બંને બાજુથી આવી રીતના ફેરવતું જવાનું, ત્યાંથી કરી મસ્ત મજાની ડિઝાઇન પડી જાય. પછી આપણે આવી રીતે એને ખુલ્લા ખુલ્લા જ મૂકવાના છે. તો સેમ પ્રોસેસથી બધા જ થેપલા હું બનાવી દઈશ. થેપલા આપણા બધા રેડી થઈ ગયા છે. એક તવો લીધો છે, તવાના ઉપર આવી રીતે હું થેપલા લગાવું છું. ભાઈ વણ્યા તો ઘણા બધા છે, પણ ખાવાવાળાને બહુ ઉતાવળ આવી ગઈ છે, એટલે પહેલાં મેં હું સજાવી અને તમને આપું કીધું. આપણને ભાઈ જેટલું ખાવું ગમે એટલું સજાવવું ગમે. આવી રીતે એક મસ્ત મિની પાન લીધું છે બદામનું મેં. થોડી લીલી ચટણી, થોડું ટામેટા કેચઅપ, મસ્ત લવિંગિયા, તીખા તીખા મરચાં, મિત્રો, તમે જોઈ શકો, સરસ મજાના આપણા થેપલા બની અને રેડી થઈ ગયા છે. મિત્રો, અમારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોને શેર કરજો અને આવી જ મજેદાર રેસીપી સાથે પાછી આવીશ કાલે. Bye bye.